રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત જેવું થાય છે. હાલો, કાલે આપણે ડુંગળી વાવતા હતા, હવે નકરી ડુંગળી જ છે, મગફળીને એવું બધું થઈ ગયું પૂરું અને સોયાબી પૂરા થઈ ગયા, કારણ કે હવે એ લીધા જ નથી આપણે. સોયાબી નથી લીધા અને મગફળી નથી લીધી, જે હતું જૂનું એ બધું પૂરું. અને હવે નકરી ડુંગળી જ, ઓનલી વન ડુંગળી, ડુંગળી ચાલશે. કાલે આપણે બપોર પછી ગયા હતા, બપોર પછી વરાપ થઈ, પરમ દિવસનો વરસાદ હતો એટલે ગારો તો હજી થોડોક હતો, પણ વરાપ થઈ એટલે હાલે એવું થયું, એટલે હવે સીધા વવરાવા જ માંડે, કોઈ રાહ ન જોવે. બપોર પછી ગયા એટલે સોલક વીઘાની વાવી એવા, એટલે આપણા ગામમાં હતી ને અમરાપુર હતી, અમારા બાજુનું ગામ છે અમરાપુર, તો ન્યાય હતી સોલક વીઘાની, સોલક વીઘાની નહીં પણ આઠ નવ વીઘાની ન્યા હતી ને સાતક વીઘાની ગામમાં હતી. એટલે બેથી એટલે ટૂંકમાં સીમ આ એક એક સીમમાં જ થાય, એટલે ત્યાં બધી એ રીતનું હતું. હવે અત્યારમાં જવું છે, આજ આપણે ગામમાં જ છે, પણ સાઈડ આ આની આ અમારા સીમવાળી સાઈડ, ટૂંકમાં આમ ઉગમણી સીમમાં નહીં, અમારા અમારી સીમ રહી ને એની એ જ આખો દી એ બાજુ જ સૌ. તો કાલ પાછા આ બાજુ ઉગમણી સીમમાં ચડશું, એવું બધું છે. તો હવે વરસાદ તો કાંઈ અત્યારમાં છે નહીં. કાલ સાંજે ઘડીક હતા સાટા, પણ થોડોક વરસાદ આવી જાય ને એટલે હવે ગારો થઈ જાય, સીધું બંધ થઈ જાય છે. જો મીરા અહીંયા મસ્ત મસ્ત બાંધી છે, મીરાનું વાસી દૂધ દોવાનું કામ ને થઈ ગયું બધું કમ્પ્લીટ, ને લઈ લીધી બારી અહીંયા. હાલો, હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા શાંતિથી બાંધી છે અહીંયા. અને નંદી મહારાજ અહીંયા રાજદાન ખાઈશ, જો રાજદાન ને ખડ ને બે ભેગું. હાલો, અહીંયા તો બધાય જાનમાં જવું એમ લાઈનમાં ગોઠવાઈ ગયા બધાય. હું હે
લાડવા ગોઠવવાના.
હે પીરસવા નથી બહાર દીધા ને પીરસવા? હે જો બાય બેસી ગયા કાબા.
લાડવા લઈને આવ્યા છે અમે.
સીતારામ ને જય કઈ નામ બધા.
હાલો, બા બેસી ગયા હે. બેન, આ તો બાળકોને બેને રજા છે અને રવિવાર છે ને, કાદીકુ?
બેન બોલ.
હા, આવડિયાને બે પેજ પાડી દીધી.
હાલો કયો, એ હાલો આમ જો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ કા.
અને તાર બર્થડેના બધાએ વિશ કર્યા એને thank you કહી દે બધાને.
Thank you કે
હે તારો બર્થડે આ જો કમેન્ટમાં બધાએ વિશ કર્યો હોય, હેપી બર્થડે લખ્યું તું, એ કેટલાય હેપી બર્થડે લખ્યું, બધાને thank you કહી દે.
બધાને thank you એમ કે. Thank you કહેવાય બધા કે. Thank you કે ખાલી.
Thank you.
હા, વિસારે કલાક એક તો.
બધાને thank you એમ કહેવાય.
હાલો દીકુ, રામ રામ કયો.
Ram Ram
હે
Ram Ram Sitaram.
જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, અટાણમાં ધોકાવાળી ક્યાં કરવાની છે? હે, વાડીએ જવું છે? વાડીએ જવું છે?
ના રે ના, કાંઈ લઈને જ જવાનું.
બોલતે જાય ઓનલે તો નથી.
પોતે જાય છે એને તો કામ હોય એને એટલે જતા હોય, તો તારે શું ત્યાં કામ હોય? કાંઈ નહીં, લઈ જા હો, તું મારે ભેગો આવી જા આમાં ટ્રેક્ટરમાં.
એમ બે જાજો.
હાલો,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તમારે વાડીએ જવું છે તળીને?
રામ રામ ને સીતારામ બધાયને.
શું કામ કરવાનું છે?
કપા નીંદવાનો.
કપા કયો છે વાવવા રાખી
ઓલો ઉપલો વીણી
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો વા આપણી મોટું મોટું ખડ લઈ લો ને,
હા,
ઓયરું છે એ લેવા જાય.
પછી આ એટલું આપણે સો કર્યું તલવાળું, એમાં
એમ અડધું લેવાનું છે. આજ લેવા જઈએ તો એમાં બહુ પછી
તલ સાફ કરવાનું કરો ને, નીંદવાનું બે દી ખમો નહીં, કંઈક એવું કંઈક કરો નહીં, એટલે ભાવ થોડાક ઉચકા છે તો વેસાઈ જાય.
તો એવું કર નાખ લગતા.
નીંદવાની ત્યાં ક્યાં કોઈ એમાં ભેરાઈ જાય તમારે? પેલા કરવાનું એ કરી નાખો.
હાલો, એમ કરી તો
તલને બે પંખા મૂકીને અને સાફ કરવાનું કંઈક ગોઠવો, અટાણે એ મંડો કરવા, પછી બજાર પડી જાય તો આમાં નક્કી ન હોય કંઈ એમ. એટલે સાફ કરેલા હોય તો કદાચ વેપારી અહીંયા આવે તો એ આપણે દેવા હોય તો દેવા થાય, અથવા મોકલાવા હોય તો મોકલવા થાય એમ.
એ કરે. હાલો
હાલો, હજી કરી નાખી મેં બીજું.
સાફ સાફ કરી દઉં અને એક ઢગલો કરી દઉં, એટલે પાલ કરીને સીધું ભરાઈ દે કોથળિયું. મિત્રો, આપણે અત્યારે જયંતિભાઈ અને રાજુભાઈ બંને ભાઈ છે ત્યાં સહી, અને ડુંગળીનું વાવેતર ચાલુ. શું કે રાજુભાઈ, ડુંગળીનું વાવેતર?
એક નંબર, એક નંબર.
હે, પાછો પાછળ જો મોહકાય થતા આવે કમ્પ્લીટ. આ શેઠા મોસમ આગળની પહેલાં વાવી દીધી હતી આપણે, અને મોહકાય જો અમારે ગોવિંદ <laughs> બ બહાટી જ બોલાવી આવે એકલો ને એકલો. જો તો કેટલું જાય બી, કેટલું જાય?
બે બારસો ગ્રામ.
બારસો ગ્રામ. બારસો ગ્રામ અત્યારે નાખવું જ પડે, કારણ કે ચોમાસું છે ભાઈ. અને આમાં કેવું હોય કાયદેસર તો જો ઉગવાનું હોય ને તો તમારું કિલો કિલો વાવો તો ઉગે. અને આપણે શિયાળે ઉનાળે વાવી જ છીએ. તમારી કેટલા વીઘાની વાવી હતી બધી સફેદ ને તો કિલો જ વાવ્યું હતું, પણ કેવી બધી થઈ હતી? તો અટાણે નાખવાનું કારણ શું છે કે નાખો તમે ઉગવાનું હોય તો કિલો ઉગી જાય, જો બસવાની હોય તો. અને નો બસવાની હોય એલી સામે તો કદાચ તમે પાંચ કિલો નાખ્યું હોય તોય નો તોય ન બસે. એટલે આ વસ્તુ તો એવી છે. પછી તો આપણે તો બધાય કે એમ કરવાનું હોય ઝાઝા ભાગે, તો અમારે તો શું હોય કે તમે ખેડૂત કહે કે અમારે કોઈ કેમ કે બારસો નાખવું છે, અને ઝાઝા ભાગનું આપણા ગામમાં હે ને અગિયારસોથી બારસો ચાલે છે અટાણે, કારણ કે પછી થોડું ઘણું બી માથે થતું હોય. અને પછી આપણે અમે ફાંકા, હું કોઈ ફાંકા નથી મારતો, હું એમ કહું બારસો જતું હોય તો બારસો ન જાય ફીટો ફીટ, આપણે કોઈ એવું નથી.
એ અગિયારસો બારસો
તો હા હા એમ પછી પચાસ ગ્રામનો ફેર પડે, કારણ કે એમાં પાછું એવું હોય આપણે ઓર તો હરખો જ મૂકતા હોય, પણ જો પટવાળું બી હોય તો એ પચાસ ગ્રામ ઓછું હોતી જાય.
ફેર પડે. હા, કે ઠપકી મારે તો
આ તો અને ક્યાંક ઠહકી મારતી હોય ઓયણી ઓયણી, જો કે અત્યારે ઠહકી મારવા પણ હોય જ નહીં, કારણ કે ચોમાસું છે એટલે ગારો તો હોય જ, એટલે એમાં ફેરફાર થાય થોડો ઘણો. બાકી તો આપણે કોઈ એવા અને કંઈ આપણે ગણી ગણી નાખતા ન હોય બી, હે આપણે મૂકતા હોય એ પ્રમાણે જતું હોય.
નહીં,
બાકી ઝાઝો વેરિએશન ન આવે, પછી પચાસ ગ્રામનો ફેરફાર થાય કે વધીને સો ગ્રામનો થાય એમ. કિલો કીધું હોય તો કદાચ માથે તમને પચાસ ગ્રામ વધારે જાય અને એવી રીતનું ટૂંકમાં જતું હોય. બાકી તો આ પેલું વાવેતર હતું આજ આજનું, આ ઘડે પૂરું થાય, બે ઉથલ રહી છે અહીંયા, આ પૂરું થઈ જાય પછી ગામ પાસે વહી જવું. સા કેમ થયા રાતે નાખ્યા હતા?
એમાં કાંઈ ન ઘટે જીતા, એ ખરખર.
હે હે પાટલા કેમ હાથી આંકવાની કેવી મજા આવે એમ?
અરે બહુ મજા આવે. પહેલી વાર રાખ્યું હતું, મજા આવી. એમને પાણી મૂકી દીધું લીટામાં.
<laughs>
નહીં ગોવિંદ, બહુ મજા આવે.
હું
માંડવી હોય બહુ હાથી આખો મજા, માંડવી આવેલ હોય ને.
જીપીએસથી વાવેલમાં
એમાં કાંઈ ઘટે નહીં જીતા.
એમ.
આખું વીસીને બેસી જાવ ટ્રેક્ટરમાં.
આ આપણે જો કે મારા જેવો જ કારીગર છે, દિનેશભાઈનું વાવેલ છે, પણ આ ટૂંકમાં હાથનું વાવેલું જો જીપીએસથી નથી, હાથનું વાવેલમાં છે ને જો જરા જરા તરા વાંકા સૂકી આવ્યું તમને દેખાય.
જીપીએફસી નું નથી, ઓમાં તો કાંઈ નહીં,
અને ઓમાં છે ને લીટી સીધી એટલે સીધી જ થાય. આમાં પારાનું પાટલું થોડું ઘણું આંકડા પૂરું થોડુંક આપણે કાયદેસર આપણને ખબર પડે, બીજા લોકોને નવા હોય એને ન ખબર પડે. બાકી તો આમ જો જરા તરા વડાક હોય જ, ભલે બહુ સીધું છે, આ હાથનું વાવેલ છે તો બહુ સીધું છે, પણ તોય છતાંય છે ને સીધું છે, પણ થોડો ઘણો તો વડાક ક્યાંક ઘરેલ તો મારી જ હોય એમ. બાકી વાવેતર આ સારું જ છે એમ, કંઈ વાંધો નથી, પણ થોડીક કારણ કે ઓલું મશીનરી એ મશીનરી સમજ્યા, અને હાથનો તો કદાચ હું હું ગમે આંકતા હોય ને તો થોડુંક તો થાય જ, થોડુંક તો થાય જ.
એટલું તો થાય થાય છે, થાય
અને આમાં તો જ કાંઈ થવાનું નથી. આમાં જો અહીંયા શેઠે આપણે મૂક્યું હોય ને તો મોહકું જરા તરા વાંકું હોય, પછી આમ જઈને થોડુંક સીધું આપણે કરવા જતા હોય, બરાબર. અને ઓલું મુકાય જ એની મેળાએ હરખું સીધું જ મુકાય, એટલે એમ વાંધો ઓછો આવે. ઓલી પણ તમારે પારા બાંધ્યા તો બાવીસ ત્રેવીસ વીઘાના, એમાં તમે હાથે વાવી ને એમ વાવવાની કેવીક મજા આવી હતી.
થાય છે ભાઈ હો, મજા આવી હો વાવવાની.
અને અત્યારે હાથીમાં
હાથીમાં મજા આવી, ઢૂંઢી નાખ્યું
તો વાંધો નહીં, ત્યાં કંઈ ઓગણચાલીસ છે ને બધી,
બધી વગર.
અહીં ગિરનાર વાવેલી છે એ આપણે મેં વાવી હતી, એમાં હાથીમાં કેવી મજા આવે?
હા, એ તે ભાઈ, એમાં તો કઈ ઘટે જ નહીં, અડ્યું જ જવાનું.
આખું ઉછીને બે જાણે, કારણ કે ટર્ન નો મારવો પડે ને, સીધે સીધું આવેલું જાય.
આખું.
અને ઓલું વડાક હોય ને એટલે ત્યાં તમારે છોડવો બસાવવા સારું ટર્ન મારવો પડે.
મિત્રો, બપોરના એક જેવું થઈ ગયું છે ને આપણે ડુંગળી વાવવા ગયા હતા, બે ખેતર વાવવા ગયા ને હજી બે રહ્યા છે, એટલે પાછું જવું છે આકડે વાવવા. અને ઘરે જો આપણે તલ ને એવું સાફ કરવાનું હાલે હતી એ તમને બતાવું. અહીં રીંગણીના છોડવા છે મસ્ત, એમાં રીંગણા પણ આવ્યા છે. અને આ બધું છે ને જો રીંગણા રહ્યા, આ બધું દવા વૈનાનું ને ખાતર વૈનાનું ઘરે ને ઘરે ખાવા થાય. ફૂલઝાડના રોપ છે, અહીંયા તુવેર છે, અહીંયા પણ ફૂલઝાડ છે. અને તલ હવે સો સાપ ટૂંકમાં આ રીતે પોરનો જુગાડ આપણે અપનાવ્યો છે. પાછળ બે પંખા રાખી દીધા, ટેબલ મૂકી દીધું, એની માથે ખોખું કરી નાખ્યું. ખોખું એટલે કે ગમે ખોખું ટૂંકમાં આવડું હાલે ટેબલની. અને અહીંયા છે ને આટલું કાપીને જ આટલું છે ને આટલું ટૂંકમાં આમાંથી ધારાવાળી એક ધારી થયા રાખે, એટલે ઉપર જ નાખ્યા રાખવાના, ઉપર નાખ્યા રાખે ને એટલે આ રીતના ચોખા થતા જાય. હવે રહ્યું છે જ આટલું કાંધું પીસું, અને એક કોથળી આ બાકી છે ને.
એમાં ઓલે
એ ત્રણે ત્રણ બાકી છે. ઠીક, હા એ ત્રણ ને ચાર ચાર પાંચ કોથળી જેવું બાકી રહ્યું. બાકીના આ બધા સાફ થઈ ગયા, ઓલું બધું બાકી હજી પાંસઠ કોથળી ઓલા છે. અને આ બધાય ટૂંકમાં આ કમ્પ્લીટ થઈ ગયેલા. આ રીતના બધા કાળા તલ જ છે. આ રીતના કમ્પ્લીટ થઈ ગયેલા બધાય થઈ ગયા વન નંબર. પછી આપણે પેલી ખેરું ભાઈ ખેર્યા તે આપણે થ્રેસરમાં ધાર દીધી હતી, એટલે ત્યારે આવા ચોખ્ખા થઈ ગયા હતા. અને આ વખતે પછી થ્રેસરમાં ધાર નહોતી દીધી અને બધું એમનેમ કહો જણવાળું આ રીતે ભરી લીધું હતું. કા ખાલી સાયણે સારીને.
હમ સાઈને સારી ભરી લીધું તો હા.
હા, ઘઉં સારવાનો જે સાયણો હોય ને એની હું એ સારી નાખ્યા હતા, એટલે એમને ભરી લીધા હતા. અને પછી ટૂંકમાં અહીંયા બધું અટાણે સાફ સફાઈ થાય છે. એટલે આ બધા ટૂંકમાં સાફ થઈ ગયેલા પીડા છે, આ બધા કમ્પ્લીટ આ રીતના ત્રણ ને બે પાંચ ને એક છ કોથળી ત્યાં ભરેલી પડી, છ ને એક આ આપણે વાવવા રાખ્યા આવડા. એ થોડીક સારી ધારના હોય ને, અહીં અહીં પહેલાં પહેલાં જે ધાર પડતી હોય ને એના ટૂંકમાં આ રાખ્યા. હાલો, તો આવું કામકાજ અહીં ચાલુ છે. આ તો હાંજ થાત બધું કમ્પ્લીટ થઈ જાય કા?
કમ્પ્લીટ હો.
હાંજે બધું કમ્પ્લીટ. અટાણે જો બપોરા પાણી કર્યા એટલે બધા ખાઈ લીધું કા?
હમ
કેટલું ખાધું?
મને તો છે ને ચાર વાટ ચાર છે ને હે દાળ ભાતના છે ને હે ખાધા.
શું ડાયરેક્ટમાં છે ને છે ને.
શેને એ શેને એ જ કર્યા રાખે છે.
હા,
હું આ
કરું ને તો
કેટલી રોટલી ખાધી હતી?
મેં રોટલીની દાળ ભાત તો મને ખાધા હે.
દાળ ભાત ખાધા. ઓહો, એટલે થ્રેસરમાં ધાર તો અમે ઓણ જ દીધી, બાકી નકર તલ તો અમે પાંચ છ વર્ષ થયા વાવી હતી. પણ આ જ રીતે ચોમાસામાં આપણે જ્યારે નવરાઈ હોય ને ત્યારે પાછળ બે પંખા મૂકી દઈ અને ખોખામાં ટૂંકમાં ધારાવાળી એક બાજુ થાય. અહીંથી તગારા ભરી ભરીને આમાં અંદર નાખી દેવાના, એટલે ખાલી નહીં થવા દેવાનું એક ધારી. અને અહીંયા બે જણા બેસી જાય બે બાજુ, એટલે હાવણી હું એ આ બધું તરવાતું જાય. આ રીતના જ સાફ કરી છે દર વર્ષે.